નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વિદેશી નાગરિકો આપણી સંસદમાં કે વિધાનસભાઓમાં બિરાજમાન હોય કે પછી જે લોકો લોકસભાના સભ્ય છે કે ધારાસભાના સભ્ય છે, મિનિસ્ટર છે કે વિપક્ષી નેતા છે, એમના પર વિદેશી નાગરિક હોવાનો આક્ષેપ થતો હોય ત્યારે કેવા કેવા ખેલ રચાય છે એની આપણે વાત કરવાની છે. સામાન્ય રીતે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખણખોદ કરવાનું સૂજે ત્યારે એ વિદેશી નાગરિક હોવાનો મુદ્દો લઈને આવે, પરંતુ ગોવામાં, ગોવા વિધાનસભામાં તો કેટલા નાગરિકો, વિદેશી નાગરિકો એ ધારાસભ્ય પણ થયા છે એમ કહેવાય અને વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર પણ થયા છે એમ કહેવાય. એમના પર આક્ષેપો થાય છે, તપાસ થાય છે અને જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા તો પછી રંગે ચંગે એમની ભારતીય નાગરિકતા એ નક્કી છે. અમે આજે એના ઉપર ખૂબ રિસર્ચ કર્યું છે. તમને ખ્યાલ છે કે આજકાલ છેલ્લા કેટલાય વર્ષોથી, આમ તો આજકાલ નહીં પણ લગભગ 2 દાયકાથી પૂર્વ જનસંઘના અને વર્તમાન ભાજપના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ રાહુલ ગાંધીની બ્રિટિશ નાગરિકતાના મુદ્દે ખૂબ ગાજવીજ કરી રહ્યા છે, અદાલતોમાં જઈ રહ્યા છે, ગૃહ મંત્રાલયને લખી રહ્યા છે અને છતાં 2004થી માંડીને અત્યાર સુધી રાહુલ ગાંધી આ દેશના નાગરિક છે અને લોકસભામાં બિરાજે છે. બબ્બે હાઈકોર્ટ રાહુલ ગાંધીની નાગરિકતાના સંદર્ભમાં અમિત શાહના અખત્યાર હેઠળના ગૃહ મંત્રાલય પાસેથી અહેવાલ મંગાવે છે કે રાહુલ ગાંધીની નાગરિકતા શું છે, ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જે કહી રહ્યા છે એ વાત કેટલી સાચી છે એ તમે અમને જણાવો. પણ ગૃહ મંત્રાલય છે કે જે આ વિશે અહેવાલ આપતું નથી. અને હવે તો અલાહાબાદ હાઈકોર્ટે એમને સમયબદ્ધ રીતે અહેવાલ આપવા માટે કહ્યું છે અને દિલ્હી હાઈકોર્ટ પણ આ રીતે આદેશ આપે છે. બીજા પણ કર્ણાટકથી ભારતીય જનતા પાર્ટીના નેતા એ અલાહાબાદ હાઈકોર્ટમાં પણ રાહુલ ગાંધીની વિદેશી નાગરિકતાના મુદ્દે અરજી કરે છે અને દિલ્હી હાઈકોર્ટમાં પણ એ મહાશય પહોંચી જાય છે. ભારતમાં જન્મેલા રાહુલ ગાંધી એ અત્યારે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા નરેન્દ્ર મોદીથી માંડીને નીચે સુધી બધાને માટે આંખમાં કણાની જેમ ખૂંચે છે અને એટલા માટે એમની નાગરિકતાનો મુદ્દો છે ને જાગતો રહે એવું સતત ચાલ્યા કરે છે. ક્યારેક એમના માતુશ્રીનો જે ઇટલીમાં જન્મ્યા હતા અને રાજીવ ગાંધી સાથે પરણીને એ આવ્યા હતા ભારત, પણ એ જ્યારે લોકસભાના સભ્ય થવામાં હતા અથવા લોકસભાના સભ્ય થયા ત્યારે વાજપેયીની સરકારે તો એક આખી કમિટી, હાઈ પાવર કમિટી નિમિત્તી કે એમનું લોકસભાનું સભ્યપદ ચાલ્યું જાય, એમને વિદેશી નાગરિક તરીકે વડાપ્રધાન થવાનો કોઈ અધિકાર ન મળે કે રાષ્ટ્રપતિ થવાનો કોઈ અધિકાર ન મળે કે ઉપરાષ્ટ્રપતિ થવાનો કોઈ અધિકાર ન મળે. પરંતુ વાજપેયી સરકારે, ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા વાજપેયી એમની સરકારે રચેલી એ વેંકટ ચલૈયા કમિટીએ એવો અહેવાલ આપ્યો કે ભારતમાં નાગરિકતા માત્ર એક જ પ્રકારની છે, અમેરિકાની જેમ બે પ્રકારની નથી. એક આપણે ત્યાં જે જન્મ્યા છે એમને જે નાગરિકતા મળે છે અને જે અક્વાયર કરે છે, જેમ કે અદનાન સામી પાકિસ્તાનના ગાયક, જેમને નરેન્દ્ર મોદીની સરકારે સિલ્વર પ્લેટ પર ભારતની નાગરિકતા આપી, એમને જે મળેલી નાગરિકતા છે એ અહીંયા જન્મેલા નાગરિકો છે એ બધાની નાગરિકતાનો એક જ પ્રકારનો એ એમની જોગવાઈઓ રહે છે. એટલે કાલ ઉઠીને અદનાન સ્વામી ભારતના વડાપ્રધાન પણ થઈ શકે, પરંતુ અમેરિકામાં એવું નથી. અમેરિકામાં ઉપરાષ્ટ્રપતિ સુધી જવા માટે એ બીજા દેશમાં જન્મેલી વ્યક્તિ અને અમેરિકી નાગરિક હોય એવી વ્યક્તિ એ જઈ શકે, પરંતુ રાષ્ટ્રપતિ તો ત્યાંનો નેચરલ બોર્ન હોવો જોઈએ. આ વાત છે ને બહુ સ્પષ્ટ છે. અમે આજે જે રિસર્ચ કર્યું એની અંદર અમને છે ને બહુ જ સ્પષ્ટ રીતે સૌથી પહેલો જે મુદ્દો બહુ ગાજ્યો હતો એ મુદ્દો હતો કોંગ્રેસના લોકસભાના સભ્ય, વારંવાર જે લોકસભાના સભ્ય થયા આસામમાંથી, તેજપુરમાંથી, એ મોની કુમાર સુબ્બાનો. આમ તો લોટરી કિંગ કહેવાય, અબજોપતિ, અને એ 2019માં તો એમનું નિધન થયું, પરંતુ એ ત્રણ ત્રણ વખત આસામના તેજપુરમાંથી એ લોકસભાના સભ્ય તરીકે, કોંગ્રેસના સભ્ય તરીકે ચૂંટાયા અને એમની વિરુદ્ધમાં દર વખતે ભારતીય જનતા પાર્ટી અને એજીપી અહોમ ગણ પરિષદ એ ચૂંટણી લડતા રહ્યા, પણ એ હારતા રહ્યા હતા. આ મોનીકુમાર સુબ્બા એમની નાગરિકતા વિશે વીકે મલ્હોત્રા, જે ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, પ્રોફેસર વિજય કુમાર મલ્હોત્રા, એમણે 2007થી એ ગાજવીજ કરવાનું શરૂ કરેલું, પરંતુ સુપ્રીમ કોર્ટ, સીબીઆઈએ એની તપાસ કરી. સીબીઆઈએ એવો અહેવાલ આપ્યો હતો કે સુબ્બા એ વિદેશી નાગરિક છે, પરંતુ એ સુપ્રીમ કોર્ટમાં જ્યારે ગયા ત્યારે સુપ્રીમ કોર્ટે એમને ભારતીય નાગરિક ગણવાનું જ સ્વીકાર્યું હતું અને લોકસભામાં એમની જે એમનું સભ્યપદ છે એ રદ કરવાની એમણે સાફ ના પાડી હતી. આ મામલો સૌથી પહેલો આપણે ત્યાં ગાજેલો મામલો છે અને અત્યારે જે મામલો બહુ જ ચર્ચામાં છે એ તેલંગણના ભારત રાષ્ટ્ર સમિતિ એટલે કે ચંદ્રશેખર રાવ, જે પૂર્વ મુખ્યમંત્રી તેલંગણના, એમની જ પાર્ટીના ત્રણ ચાર ચાર વાર ધારાસભ્ય થયેલા એ ચેન્ના મનેની રમેશ, ચેન્ના મનેની રમેશ, એમનો મામલો છે. આપણે આજે ચર્ચા એટલા માટે કરી રહ્યા છીએ કે હજુ હમણાં જ ત્યાંની તેલંગણ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આ ભાઈ શ્રી રમેશ એ ભારતીય નાગરિક નથી અને એ છેલ્લા ચાર વખત ધારાસભ્ય રહ્યા અથવા ચૂંટણી લડ્યા, એક વખત છેલ્લે હાર્યા, પણ એ ભારતીય નાગરિક નથી, એટલે એમને એમના દસ્તાવેજો ફોર્જ કરવાનો, એટલે એમના દસ્તાવેજો સાથે ચેડા કરવાનો અને ચૂંટણી ખોટી રીતે લડવાનો એ એમના ગુનાઓ એમણે આચર્યા છે અને એમની સામે એટલે એમને 30 લાખ રૂપિયાનો દંડ પણ ફરમાવ્યો છે. આ પ્રકરણ હજુ તો સુપ્રીમ કોર્ટમાં જવાની, 25 લાખ રૂપિયાનો દંડ, sorry, 30 lakh. It directed him to pay 30 lakh as a fine, of which 25 lakh must be paid to the petitioner. અચ્છા, 30 લાખ રૂપિયાનો દંડ એમને ફરમાવવામાં આવ્યો, એમાંથી 25 લાખ એ પિટિશનર એટલે કે કોંગ્રેસના જે એમની સામે હારી ગયેલા અને જેમણે અરજી કરી હતી આમની નાગરિકતાના સંદર્ભમાં, એ આદિ શ્રીનિવાસ, એમને ચૂકવવાનો આદેશ.
તેલંગાણા હાઈકોર્ટે આપ્યો છે અને આ મહાશય એમના બીજા ગુનાઓના સંદર્ભમાં પણ એમની સામે કાર્યવાહી થશે એવું અત્યારે લાગી રહ્યું છે. જો કે એમણે કહ્યું છે કે એ એમના વકીલોની સલાહ લઈ રહ્યા છે કે સર્વોચ્ચ અદાલતમાં આમ આ અંગે અને આ જે હાઈકોર્ટનો આદેશ છે એને પડકારી શકાય કે કેમ. એટલે એ તાજો તાજો મુદ્દો આપણી સામે છે. અમને એવો વિચાર આવ્યો કે આવા બીજા કયા કયા કિસ્સાઓ આપણને જોવા મળે છે, તો અમારી સામે ગોવાના તો ઘણા બધા કિસ્સાઓ આવ્યા. ગોવામાં જે ધારાસભ્યો હોય એમના એકમેકની ઉપર આક્ષેપ કરીને પોર્ટુગીઝ નાગરિક અને ભારતીય નાગરિક, આમ બેવડી નાગરિકતા, આપણે ત્યાં બેવડી નાગરિકતા સ્વીકાર્ય નથી. ભારતીય નાગરિક તરીકે તમે જ્યારે હો ત્યારે તમારે વિદેશી નાગરિકતા ધરાવતા હો તો એ છોડી દેવી પડે. સોનિયા ગાંધી લગ્ન કરીને આવ્યા અને પછી એમણે જ્યારે ભારતીય નાગરિકતા માટે છે ને અરજી કરી ત્યારે એમણે ઇટાલિયન નાગરિકતા એ છોડી દીધી હતી, પરંતુ સુષ્મા સ્વરાજ એ સતત છે ને એમને વિદેશી નાગરિક ગણાવતા હતા અને એમણે ઇટાલિયન નાગરિકતા જાળવી છે એવું પણ કહેતા હતા. ભારતીય નાગરિકતાની સાથે સાથે ઇટાલિયન નાગરિકતા પણ એમણે જાળવી છે એવું કહેતા હતા. જોકે લાલકૃષ્ણ અડવાણી એમણે બહુ સ્પષ્ટ કર્યું હતું એ વખતે પણ કે મેં સોનિયા ગાંધીના નાગરિકતાના દસ્તાવેજો જોયા છે અને એમણે ઇટાલિયન નાગરિકતા છોડી દીધી છે. તમને ખ્યાલ છે કે અડવાણી નાયબ વડાપ્રધાન હતા અને ગૃહ મંત્રાલય પણ એમને હસ્તક હતું અને નાગરિકતાનો મુદ્દો છે એ ગૃહ મંત્રાલય હસ્તક આવતો હોય છે. પણ એક ગોવાના ધારાસભ્ય રહેલા ગ્લેન જોન વિજય એમ્બ્રોઝ ઈ ઇસૌઝા ટિકલો, નામ એટલું બધું લાંબુ છે, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્ય થયા એટલે એમને છે ને એમની નાગરિકતાનો મુદ્દો એ અભેરાઈએ ચડી ગયો. અને એ અગાઉ 2012માં છઠ્ઠી ધારાસભાના ગોવાના સભ્ય હતા અને પછી 2017થી પણ એ સભ્ય રહ્યા અને બીજા બધા ઘણા બધા ઉપક્રમોમાં એમને ચેરમેન તરીકે પણ ચાલુ રાખવામાં આવ્યા, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છેલ્લે છેલ્લે એટલે એમની નાગરિકતાનો મુદ્દો ઉઠ્યો નહીં.
ડેપ્યુટી સ્પીકર ઇસીદોરો ફર્નાન્ડિસ એ 2019ના જુલાઈમાં એ ગોવા વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર ચૂંટાયા અને એ પોર્ચુગીઝ નાગરિક હોવાની વાત એ એમના બર્થ સર્ટિફિકેટની અંદર રજીસ્ટર થઈ છે. એનો વિવાદ પણ ચાલુ થઈ ગયો હતો, પરંતુ એમને પણ ભારતીય જનતા પાર્ટી એ તારણહાર તરીકે આવી જાય છે, એટલે એને કંઈ વાંધો આવતો નથી. આ બધા ગોવાના તો ઘણા બધા નાગરિકો, ઘણા બધા ધારાસભ્યોના મુદ્દે આવી વાત ઊભી થયેલી છે, પરંતુ પંજાબમાં પણ ઘણા બધાની નાગરિકતાના સંદર્ભમાં વિવાદો ઉઠતા રહ્યા છે. અને ત્યાંના એક કોંગ્રેસી મંત્રી અવતાર હેનરી, એમને તો બેવડી નાગરિકતાના મુદ્દે, કારણ કે એ વિદેશી નાગરિક છે એવો સીબીઆઈએ અહેવાલ આપ્યો હતો, અને સીબીઆઈ પાછી એવા તબક્કે અહેવાલ આપે છે જ્યારે ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ કોંગ્રેસ છે ને કેન્દ્રમાં સત્તામાં હતી ત્યારે જ આ કોંગ્રેસી નેતા અને કોંગ્રેસના પૂર્વ મંત્રી એ ત્યાંની એમની સરકારમાં એમને વિદેશી નાગરિક તરીકે ઠરાવે છે, પરંતુ અદાલતમાં એમને છે ને ભારતીય છે એવું નાગરિકતાની રાહત મળે છે. પણ એ રાહત એમને ફેબ્રુઆરી 2024માં મળી. 15 વર્ષ પછી એમને એ રાહત મળી અને એ ભારતીય નાગરિક છે એવું સાબિત થયું અદાલતની અંદર. પણ આવા તો અનેક કિસ્સાઓ આપણે ત્યાં છે. અત્યારે રાહુલ ગાંધીની નાગરિકતાના સંદર્ભમાં બબ્બે અદાલતો, મેં કહ્યું એમ, એ ગૃહ મંત્રાલય પાસેથી અહેવાલ મંગાવી રહી છે. ગૃહ મંત્રાલય એ તાત્કાલિક અહેવાલ આપવો જોઈએ, પરંતુ એ લિંગરિંગ રાખે છે. કારણ તમને ખબર છે કે એ જો અત્યારે અહેવાલ આપી દે તો એના મુદ્દે એ મામલો, એ પ્રકરણ પતી જાય, પણ એ લિંગરિંગ રાખે એટલે એ મુદ્દાને વારંવાર છેડવામાં આવે અને રાહુલ ગાંધી એ વિદેશી નાગરિક છે, વિદેશી નાગરિક છે, વિદેશી નાગરિક છે એવો અપપ્રચાર એ સતત ચાલતો રહે. મને લાગે છે કે સુબ્રમણ્યમ સ્વામી પાસે એક જ દસ્તાવેજ છે અને એ દસ્તાવેજ રાહુલ ગાંધીએ લંડનમાં જ્યારે કામ કરતા હતા, આમ તો કેમ્બ્રિજમાંથી એમણે એમફિલ કર્યું અને પછી લંડનમાં એક કંપનીમાં એ જ્યારે કામ કરી રહ્યા હતા ત્યારે પોતાનું ઇન્કમ ટેક્સ ત્યાં આગળ ભર્યો છે. એમાં એમણે એ જ્યારે અથવા તો એમના જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હશે એમણે ભર્યું હશે ફોર્મ, એની અંદર એ બ્રિટિશ નાગરિક છે એવું લખેલું, એ એકમાત્ર પુરાવા તરીકે રજૂ કરીને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કેટલાય વખતથી, કેટલાય વર્ષોથી આ મુદ્દાને ગજવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પણ ગજવી રહી છે. એટલે હવે મને એવું લાગે છે કે આ મુદ્દો એ ગૃહ મંત્રાલય પોતે અહેવાલ આપે અને અહેવાલ તાત્કાલિક આપીને હાઈકોર્ટમાં એ મામલો શમી જાય, કાં તો એ વિદેશી નાગરિક છે એવો અહેવાલ આપે અને હાઈકોર્ટ ધારો કે એમ કે વિદેશી નાગરિક છે તો એમની લોકસભાની જે લોકસભામાં એ સભ્ય છે એ સભ્યપદ રદ થાય અને એમને છે ને સુપ્રીમ કોર્ટમાં જવાનો પણ અવસર મળે. પણ એ અદાલતી કાર્યવાહી એ આગળ ઉપર કરી શકે. પરંતુ અત્યારે આખા દેશમાં, ખાસ કરીને ગોદી મીડિયામાં, રાહુલ ગાંધી વિદેશી નાગરિક છે એનો પ્રચાર, અપપ્રચાર એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી શકે છે. એના ઉપર જો એવો ચુકાદો આવી જાય સુપ્રીમ કોર્ટનો તો પછી પૂર્ણ વિરામ મુકાઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેશો. લોકશાહીને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે જાગતા રહેશો અને લોકોને જગાડતા રહેશો. નમસ્કાર.